તો સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. નર્મદા કેનાલમાં પાણીની વધુ આવક થતા આ ડેમ ઓવરફ્લો થયો, પરંતુ પાણીનો વેડફાટ પણ ખરો. એક વખત ફરી તંત્રની બેદરકારીથી આ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમની સપાટી 21 ફૂટ સુધી પહોંચતા ભોગાવો નદીમાં પાણી છોડવામાં આવ્યું. ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં 3 દિવસે પીવાનું પાણી મળી રહ્યું છે, પરંતુ તંત્રની બેદરકારીના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ પણ થઈ રહ્યો છે. ધોળીધજા ડેમમાં ઓવરફ્લોથી પાણીના વેડફાટની સામે લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. તો ધોળીધજા ડેમમાં ઓવરફ્લો થતા પાણીનો વેડફાટ થયો, લોકોમાં રોષ છે, કારણ કે આ વિસ્તારના લોકો જેને 3 દિવસે પીવાનું પાણી મળી રહે છે અને આવી પરિસ્થિતિમાં પાણીનો લાખો લીટર પાણીનો વેડફાટ થાય છે, ત્યારે સ્વાભાવિક છે લોકોનો રોષ સાતમા આસમાને હોય. વેડફાટ પાણીનો થતો આપ પણ જોઈ શકો છો. નર્મદા કેનાલમાં પાણીની વધુ આવક થતા ડેમ ઓવરફ્લો થયું છે. આ સાથે ખેડૂતોને નુકસાન થશે તો પછી જવાબદારી કોની?